હેલો ગાઈસ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. શું તમારા બાળકો નથી ખાતા, ચીકણું થાય છે? તો આવી રીતે ટ્રીક તમે અપનાવી જુઓ. તો આપણે ભીંડો સૌથી પહેલાં તો કે ફ્રેશ છે કે નહીં એ આવી રીતે તોડીને જોઈશું. ફટાફટ આવી રીતે તૂટી જાય તો ભીંડો છે એ એકદમ ફ્રેશ છે. તો આપણે પહેલાં તો ભીંડાને આવી રીતે લૂઈ નાખશું, જેથી ઉપરનો જે એની ઉપર જે હોય છે સહેજ નાના નાના કાંટા એ બધા એકદમ સાફ થઈ જાય. તો હું ભીંડાને આવી રીતે લૂઈ નાખું છું પહેલાં. અને એકદમ મારો જીયાન મારી સાથે વાત કરતો જાય છે કે મમ્મી, આવી રીતે તું બનાવીશ તો મને તારું ભીંડાનું શાક ખૂબ જ ભાવશે. તો આવી રીતે મેં એકદમ લૂઈ અને આવી રીતે ચોપ્સ કરી લીધા છે. અને ત્યાર પછી આપણે વઘાર માટે તેલ મૂકીશું અને આવી રીતે તેલ ગરમ થવા મૂક્યું છે મેં. તો તેલ હવે ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં લસણ એડ કરી દઈશું. અને લસણ થોડું વધારે આપણે એડ કરીશું, કારણ કે જેમ લસણ વધારે હોય એ રીતે ટેસ્ટ જે છે શાકનો એ ખૂબ જ સરસ આવે. તો ભીંડાનું જે લસણ છે એ આપણે એકદમ રેડ થઈ ગયું છે, તો હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું અને ત્યાર પછી ચોપ્સ કરેલું ભીંડો એડ કરી દઈશું. ધીમે ધીમે તમે જોઈ શકો છો કે આવી રીતે બધો જ ભીંડો આપણે એડ કરી દીધો છે. અને હવે આ ભીંડો છે એમને આપણે ઉપર મીઠું એડ કરી દઈશું 1 ચમચી જેટલું, અને 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. અને એક સિક્રેટ વાત બતાવું છું કે આપણે ચમચાથી હલાવવાનું નથી, આ સાણચીની મદદથી હલાવવાનું છે. આવી રીતે ઊંચું કરતું જવાનું છે શાક, અને જે ચમચો હલાવશો તો તમે આ શાક છે એ એકદમ ચીકણું થઈ જશે. તો આપણે ફરીથી ઢાંકી દઈશું. આવી રીતે ઢાંકવાનું છે, તમારે ઢાંકવું હોય તો, નહીંતર એમનેમ પણ કરીશું ને ઢાંકા વગર તો પણ ખૂબ સરસ બનશે. આવી રીતે 10થી 15 મિનિટ પછી હલાવતું રહેવાનું છે. તો દેખાય છે કે એકદમ સરસ રીતે ગ્રીન થઈ ગયું છે. અને તો ફરીથી આપણે હલાવી લઈશું. આવી રીતે સાણચીથી જ હલાવવાનું છે, ચમચાથી હલાવવાનું નથી. અને ત્યાર પછી તેલ ઉપર આવી ગયું છે, એકદમ દેખાય છે. તો હવે આપણે લસણવાળી ચટણી છે એ એમાં એડ કરી દેવાની છે. અને ત્યાર પછી એ સિક્રેટ છે કે હવે હલાવવાનું છે આપણે, એકદમ ચડી જાય ત્યાર પછી ચમચાથી હલાવશો એટલે શાક છે એ એકદમ કોરું પણ થશે અને ચીકણું પણ ન થાય. તમને દેખાય છે કે ખૂબ જ સરસ શાક બન્યું છે અને સહેજ પણ ચીકણું બન્યું નથી. તો તમારા બાળકોને આ ખૂબ જ ભાવશે ફ્રેન્ડ્સ, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આવી રીતે બનાવશો ને તો તમારું બાળક જરૂરથી ખાશે. મારા જીયાનને પણ ભીંડો નહોતો ભાવતો, પણ હું જ્યારથી આવી રીતે બનાવું છું ત્યારથી એને ભીંડો છે એ ખૂબ જ ભાવે છે.
અને એ પણ ખાય છે. તો તમે પણ આવી જ રીતે બનાવશો ને તો તમારું બાળક પણ જરૂરથી ખાશે અને ચીકણું સહેજ પણ નહીં. તો આવા અવારનવાર વિડીયોની સિક્રેટ રેસીપી જાણવા માટે મારા વિડીયાને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.